टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો પછી હવે નિફ્ટી IT એ આજે લાલ નિશાનમાં હોવાની જરૂર નહોતી, સર?
તો ડેફિનેટલી યશભાઈ, પહેલા પણ મેં કહ્યું હતું ને I think last week પણ વ્યોમિકે કહ્યું હતું કે IT sector માટે શું આપણા વિચાર છે. સો ડેફિનેટલી હું એવું માનું છું કે IT સેક્ટરમાં જે રીતે બાયબેકના news આવી રહ્યા છે એના કારણે એક ઇન્વેસ્ટર ઇન્ટરેસ્ટ ઊભો થયો છે, જે નીચેના લેવલથી એક સારી એવી રિકવરી આપણે જરૂરથી જોઈ. બટ સ્ટીલ I doubt કે જ્યાં સુધી કોઈ એવા સિગ્નિફિકન્ટ મેનેજમેન્ટ કોમેન્ટ્રી ના આવે કે અમે એઆઈ લીડ કોઈ એન્ટરપ્રાઇઝ સોલ્યુશન્સ કાં તો પ્રોડક્ટ કે સર્વિસીસ ડિઝાઇન કરી રહ્યા છે, એમાં અમને સારી ઇન્ક્વાયરી મળી રહી છે, ત્યાં સુધી IT સેક્ટરમાં કોઈ મોટો વધારો થવાની શક્યતા ઘણી ઓછી છે. મેં ઘણી બધી વાર આ વાત કહેલી છે. ત્યાં સુધી મને એવું લાગે છે IT સેક્ટરમાં હાલનો જે વધારો છે એ જે નેગેટિવ સેન્ટિમેન્ટ હતું અક્રોસ the sector એને થોડું કહી શકાય કે એને ન્યુટ્રલ કરવા માટે મદદરૂપ થઈ શકે છે. અને આપણે જાણીએ છીએ કે ઓલરેડી આ મોટી જાયન્ટ્સ કંપની પાસે બેલેન્સ શીટ ઉપર સારી એવી કેશ છે, તો એ લોકો, મને એવું ડાઉટ છે કે ડેફિનેટલી એ લોકો માર્કેટ બાયબેક અનાઉન્સ કરશે, ના કે ટેન્ડર રૂટ. તો એના કારણે શું થાય કે દરેક ઘટાડે સ્ટોકને એક સપોર્ટ મળી રહે. તો નેગેટિવ સેન્ટિમેન્ટ દૂર થઈને ન્યુટ્રલ જરૂરથી થયા છે, પણ હજી પોઝિટિવ થવા માટે રિઝલ્ટ, કમેન્ટ્રી અને કંઈક નવું ડેવલપમેન્ટ કે નવું એક્વિઝિશન એના news આવવા બહુ જરૂરી છે. ત્યાં સુધી કોઈ મોટું પોઝિટિવ થાય એવી અપેક્ષા નથી.
જી બિલકુલ. તો ઓવરઓલ આપણે વાત થઈ નિફ્ટી IT કે જ્યાં આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ. બીજું તમે જુઓ તો આપણને ગઈકાલથી ઇવન ડિફેન્સ સ્ટોક છે કે ત્યાં આપણને સારી એવી તેજી હતી. આજે ઓપનિંગમાં પણ તમે જુઓ મજબૂતી સાથે જોવા મળે છે, પરંતુ સેમ વે નિફ્ટીની જેમ તમે આ આઈટીની જેમ અહીંયા નજર કરો તો અહીંયા પણ આપણને ક્લોઝિંગ ફેરી તમે જુઓ તો વેચવાલી સાથે આપણને કારોબાર જોવા મળે છે. ઇવન જુપિટર વેગન સવારે 7-8 ટકાની મજબૂતીમાં હતો, અત્યારે હજુ પણ મજબૂતી છે, પરંતુ હવે 4 ટકાની મજબૂતી સાથે જોવા મળ્યું છે. સર, એક વખત ડિફેન્સ સ્ટોક ઉપર પણ ઓવરઓલ વ્યૂ લઈ લઈએ, શોર્ટ ટર્મ અને સાથે સાથે લોંગ ટર્મ પર્પસ બંને રીતે સર.